ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો ઉગા.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે આગળ વિડીયો જોયો તે ભાઈનો મિત્રો, તે હાલમાં સોશિયલ મીડિયા પર મિત્રો તે વિડીયો ખૂબ જ ફરે છે મિત્રો. તો મિત્રો, તે આદિવાસી સમાજ વિશે મિત્રો કેવું બોલ્યો છે તે મિત્રો તેની મન ફાવે એવું મિત્રો આદિવાસી સમાજ વિશે બોલ્યો છે મિત્રો. અને આદિવાસી સમાજને એવું કીધું છે કે તેવા લોકો તે લોકો કાળા આવા તેવા એવું મિત્રો તે ભાઈ બોલ્યા છે મિત્રો. અને તમને તે વિડીયો પણ આગળ પૂરો બતાવીશ, એટલે મિત્રો તમે વિડીયો પૂરો જોજો. પણ મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને મિત્રો, તમે આગળ વિડીયો જોયો તે હાલમાં સોશિયલ મીડિયા પર ફરી રહ્યો છે મિત્રો, એટલે તમારા સુધી અમે પહોંચાડ્યો છે. અને મિત્રો, અમે કોઈનો વિરોધ કરતા નથી, પરંતુ જે સોશિયલ મીડિયા પર વાયરલ થતું હોય છે તે તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ મિત્રો. અને મિત્રો, ખરેખર આ ભાઈએ મિત્રો કોઈ સમાજ વિશે આવું બોલવું ના જોઈએ. અને તમને તે વિડીયો પણ આગળ પૂરો બતાવવાનો છે, એટલે મિત્રો તમે વિડીયો પૂરો જોજો. તો મિત્રો, સૌ પ્રથમ તમે તે ભાઈનો વિડીયો જોઈ લો.
તમે જુઓ, ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડ.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.